નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના જડિયાના ગામે ઝરી કોતરમાંથી જીવના જોખમે વિદ્યાર્થીઓ અને શિક્ષકો પસાર થતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. છોટાઉદેપુરમાં લાંબા વિરામ બાદ મંગળવારે મેઘરાજા વરસ્યા હતા. ઉપરવાસમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો, ત્યારે જડિયાના ગામે ઝરી કોતરમાં અચાનક પાણી આવ્યું હતું, જેને લઈને બાળકો અને શિક્ષકો જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. આ વિડીયો વાયરલ થયો છે, જેમાં બાળકો અને શિક્ષકો ધસમસતા પાણીમાંથી પસાર થઈ રહેલા નજરે પડે છે.
ડીંગા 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 ડીંગા.
ધીરે ધીરે
નીકળી જાય ના.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.